વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં કોર્પોરેશનના લાખોની કિંમતના પાઇપને ચોરી કરી જવાની ઘટના બનવા પામી છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં કોર્પોરેશનના લાખોની કિંમતના પાઇપોની ચોરી કરવાની ઘટના બની હતી. વડોદરા શહેરના તરસાલી ચેકપોસ્ટ અને તરસાલી સ્મશાન પાસે નવી વિકસિત એરિયામાં રહીશોને પાણી પૂરતું મળી રહે તે માટે પાણીની ટાંકી અને બુસ્ટરની કામગીરી ચાલુ હતી. આ કામગીરીનો કોન્ટ્રાક્ટ વીએમસી દ્વારા આકાર કોર્પોરેશનને આપવામાં આવ્યો છે. કામગીરીમાં પાઇપો લાવવામાં આવી હતી, તે પાઇપો બે આઈસર ભરીને ઉઠાવીને ચોરી કરીને લઈ જવામાં આવી રહી છે. તેની જાણ આસપાસના રહીશો દ્વારા આકાર કોર્પોરેશનના સુપરવાઇઝર હર્ષદ પટેલને કરવામાં આવી હતી. જે પાઇપો પાણીની લાઈનો માટે લાવ્યા છે તે પરત કેમ લઈને જઈ રહ્યા છે? તેથી અધિકારીએ આ વાત સાંભળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ બેઉ આઈસરોને રોકી પૂછપરછ કરતા યોગ્ય જવાબ ન મળતા તેમને શંકા જતા આ પાઇપો ચોરી થઈ રહી છે તેવું જાણવા મળ્યું હતું. જેથી તેઓએ તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોલીસ સ્ટેશન ખાતે જઈ ફરિયાદ લખાવી હતી. હાલ સમગ્ર ઘટનાની તપાસ મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.
મકરપુરા પોલીસ સ્ટેશન પર આવેલો છું. અ, ત્યાં આગળ અમે અમારું તરસાલી નવીન વિકસિત બુસ્ટર એરિયાની અંદર પાણીની બુસ્ટરની કામગીરી, મતલબ પાણી ટાંકીની કામગીરી ચાલી રહી છે. ત્યાં આગળ અમારી પબ્લિકને પાણી આપવા માટે લાઈન નાખવાની હોય, જે લાઈનો થપ્પા પડેલા હતા જે તે નેટવર્કના એરિયામાં, તો ત્યાંથી ત્રાહિત વ્યક્તિઓ કોઈ અ, પાઇપોની ચોરી કરી રહ્યા હતા. જે કાલે બી એક ગાડી ચોરી થઈ છે એવા એવી માહિતી મળી છે અને આજે બી બે ગાડી જે ચોરી થતી હતી અમે રંગે હાથ પકડેલી છે. આના પહેલાં કંઈ ચોરી થઈ હોય તો હજુ ખ્યાલ નથી, પણ હવે ઇન્વેસ્ટિગેશન થાય અને પોલીસ જો આગળની કાર્યવાહી કરીને પકડે ત્યારે ખબર પડે, અથવા અમે અમારા પડેલા સ્ટોકની ગણતરી કરીએ ત્યાંથી અમને ખબર પડશે કે શું માહિતી, હકીકત શું બની છે.
આશરે કેટલી કિંમતની પાઇપો હતી?
આશરે આની કિંમત તો લાખોમાં જ ગણતરી હોય છે.
આ કોર્પોરેશનની પાઇપો હતી કે
હા, કોર્પોરેશનની પ્રોપર્ટી જ કહેવાય. અમે કોન્ટ્રાક્ટ લીધો છે, પણ અમે ખરીદીને લાવીને કોર્પોરેશનમાં મૂકતા હોઈએ છીએ અને અમે નાખતા બી હોય અને એનું પેમેન્ટ બી લેતા હોય, એટલે એની માટે એની પ્રોપર્ટી એક તો એક પ્રકારે કોર્પોરેશનની જ કહી શકાય.
આ જે પાઇપો ચોરી થઈ રહી છે તેમ તમને કેવી રીતે જાણ?
અમને સોસાયટીના રહીશો દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા અમારે માટે લાઈન તમે નાખો છો અને પાઇપો આવી છે ઘણા વર્ષો વર્ષો પછી, તો અત્યારે પાછી કેમ ઉઠાઈને લઈ જાઓ છો? તો કે અમને પાણી નહીં આપો. ત્યારે અમને ખબર પડી કે અમે તો ઉઠાઈ નથી રહ્યા, તો પાઇપો ઉઠાવે છે કોણ? પછી આવીને ખબર પડી કે પાઇપોની ચોરી થઈ રહી છે.
કોણ હશે આની પાછળ કોઈ સૂત્રધાર કે
આની પાછળ સૂત્રધારમાં તો કોઈ એવું જાણભેજો જ જો હોઈ શકે કે જે આવા આવા કામ કરતો હોય અથવા આવું ટ્રાન્સપોર્ટનું એવું એ કામગીરી કરતો હોય, તો મોટો સૂત્રધાર જ હોઈ શકે. નાના માણસનું આ કામ નથી.
આપનો પરિચય?
હું હર્ષદ પટેલ, આકાર કન્સ્ટ્રક્શનની અંદર નો જોબ કરું છું સુપરવાઇઝર તરીકે.